રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? ચાલો, આજે આપણે શરૂઆત કરવાની છે આપણા નવા સિંગતેલની. શરૂઆત આપણે મુહૂર્ત તો કરી દીધું હતું, પણ આજે આપણે દિવાળી પછી નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો તમને બતાવું કઈ રીતની આપણી મગફળી છે 20 નંબર અને કઈ રીતનું આપણું સિંગતેલ નીકળશે. તો આપણી 20 નંબર મગફળી આવી ગઈ છે. જુઓ તમે, એક નંબર ગુણવત્તા અને 20 નંબર મગફળી. અત્યારે જો એના દાણા થઈ રહ્યા છે. દાણાનું સ્ટોરેજ જો અહીંયા થઈ જાય છે. સ્ટોરેજ થયા બાદ હમણાં આપણે સિંગતેલ કઈ રીતે નીકળે તમને આગળ બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. કેવી ક્વોલિટીનું નીકળે તે પણ બતાવીશ તમને. આગળ વિડીયોમાં બન્યા રહેજો. ઓરિજિનલ 20 નંબર મગફળીનું શુદ્ધ સિંગતેલ લાઈવ નજર સામે નીકળતું. આજથી આપણે શરૂઆત થઈ ગઈ છે મિત્રો સિંગતેલ કાઢવાની. જો તમારી નજર સામે જ આપણે સિંગતેલ નીકળે અને સિંગતેલની ક્વોલિટી જુઓ, બતાવું તમને. એક નંબર ક્વોલિટી આવે આપણા શ્રીનાથજી સિંગતેલની. તમે ગમે ત્યારે ઓર્ડર કરી શકો છો. અને ખાસ મિત્રો, શ્રીનાથજી સીંગતેલ આપણો ફોટો જોઈને જ ખરીદી કરવી, કેમ કે આપણે કોઈ શ્રીનાથજી સિંગતેલની બીજી કોઈ શાખા નથી. ડબ્બા ઉપર આપણો ફોટો ખાસ આવશે. માત્ર અને માત્ર જો કપડાથી જ ક્લીન કરવામાં આવે, એ સિવાય બીજી કોઈ પ્રોસેસ કરવામાં આવતી નથી. માત્ર કોટનના કપડાં હોય છે મિત્રો, એમાંથી ક્લીન કરીને એકદમ શુદ્ધ સિંગતેલ. આ રીતનું એકદમ શુદ્ધ સિંગતેલ બનાવવામાં આવે. ગમે ત્યારે તમે લાઈવ મુલાકાત પણ લઈ શકો છો. આ આપણો પ્લાન છે.
Shrinathaji Singtel, Amarnagar road, ગામ ખજૂરી ગુંદાળા. મોબાઈલ નંબર છે 7698043714. ગમે ત્યારે મિત્રો તમે મુલાકાત લઈ શકો. મિત્રો, આ હતું આપણું શ્રીનાથજી સિંગતેલ. એટલે તમે જોયું તમારી નજર સામે કઈ રીતે નીકળે. તો મિત્રો, ગમે ત્યારે ઓર્ડર કરો અને શુદ્ધ સિંગતેલ ખાઓ અને તમારા પરિવારને સુરક્ષિત રાખો. તો ચાલો મિત્રો, મળશો આગળ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ, આવજો.